હેલ્મેટ લાયા? બે ભારે ગોળાબારી થવાની છે, કાલે ફેંકશે. કાલે અમદાવાદમાં આવશે અને મોટી મોટી ફેંકશે. આ નરેન્દ્રભાઈને, આ ભારતના સૌથી મોટા ફાંકા ફોજદારને સવાલ પૂછીએ છીએ. આયો ભાઈ, મેઘો બરાબર જામ્યો છે આજ તો. કોઈ નરેન્દ્ર મોદીને, ભૂપેન્દ્ર પટેલને એવું થયું કે ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની છે, એટલે 4000 કરોડનો પ્રોજેક્ટ લઈને આવીશું, નહીં થવા દઈએ. આપણા પાર તાપી રિવર લિંકના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો. એક સાથે 82 ગામ ઉજાડવાના છે. 82 ગામના 75,000થી લઈને 1 લાખ આદિવાસીને એના મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવા માંગે છે. બે, તમારા બાપનો દેશ છે? અહીંયા 18 ગામમાંથી ઉખાડી ફેંકવા માંગે છે. 82 ને 18 કેટલા થયા? 100 ગામ. 100 ગામમાંથી આદિવાસી સમાજનો એકડો તમે ભૂસી નાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજીરા વગાડવા નથી આયા. અને એમને કહી દો, ये धरती अपने आप की नहीं, तुम्हारे बाप की। આજ ગુજરાત અને દેશની જનતાએ એ અમૂલની ડેરી હોય, જીઆઈડીસીના યુનિટ બનતા હોય કે બીજા અનેક વિકાસના પ્રોજેક્ટમાં જમીનો પણ આપી છે અને વિકાસમાં સાથ સહકાર પણ આપ્યો છે. અને કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો પાયો પણ નાખ્યો છે. પણ અમારી મરજીની વિરુદ્ધ અમારી જમીનો છીનવી, અમારા જંગલ અને કુદરતને સાફ કરી કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી કરવા, આ ધરતીની નીચેના ખનીજો કાઢી અદાણીને, અંબાણીને, વેદાંતને તગડા કરવા માંગતા હોય તો અમે થવા દેવાના નથી. અને અનંતભાઈને બધા મિત્રો જાણે છે, ખાલી ભાષણ કરવું એવું નહીં હો, તમારું આંદોલન ગજગજાઈને એની પીક ઉપર પહોંચે ને એના માટે તમારા 18એ 18 ગામમાં મીટિંગ કરવા આવીશ. અને સર્કિટ હાઉસમાં નહીં રોકાવ, તમારા ઘરે રોકાઈશ ને તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ. કેમ? કેમ તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ? કેમ તમારા ગામમાં રહેવા આવીશ? એટલા માટે કે તમારા બાપ દાદાઓએ કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું, ત્યાં હું બેસું છું. તમારા બાપનો પરસેવો છે.
ગુજરાતના કોઈ ગરીબ માણસ ઉપર અત્યાચાર થાય અને જે પોલીસ સ્ટેશનમાં અને એસપીની કચેરીમાં ફરિયાદ કરવા જાઉં છું, એ પોલીસ સ્ટેશન, એ મામલતદાર ઓફિસ, એ પ્રાંત કચેરી, એ કલેક્ટર કચેરી, એ બધું જ ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહી ને પરસેવો છે. તમારા છોટાઉદેપુરના કલેક્ટરનો, એસપીનો, આ કોન્સ્ટેબલ ભાઈ બહેનોનો, અનંતભાઈનો અને મારો પગાર ક્યાંથી થાય છે? સરકારની તિજોરીમાંથી. સરકારની તિજોરીમાં પૈસો ક્યાંથી આવે? જનતાના ટેક્સ. તો ટેક્સ શેમાં કપાય? આ પત્રકાર મિત્રો જે મોબાઈલથી રેકોર્ડિંગ કરે છે ને, આ મોબાઈલ એ ફેક્ટરીમાં બને. આ હાથમાં પહેરેલી ઘડિયાળ, આ શર્ટ, આ માઇક સાથેનું સ્ટેન્ડ, આ મંડપ, આ મંચ, આ બધું જ એ ભારતના ઓબીસી, આદિવાસી અને દલિતો એ ઉદ્યોગપતિઓની ફેક્ટરીમાં કાળી મજૂરી કરે ને ત્યારે આ ચીજ વસ્તુ પેદા થાય છે અને એમાંથી કપાય છે ટેક્સ અને એમાંથી છોટાઉદેપુરના કલેક્ટર, એસપી અને જિગ્નેશ મેવાણીનો પગાર થાય છે. તો આ કંપનીઓ અને કંપનીઓની ચાપલુસી કરનારી સરકારને કહી દો કે તમે તો અમારા નોકર છો, નોકર. બહુ ડાપણ નહીં કરવાનું, પોલીસના દંડા બંડાની બીક નહીં બતાવવાની, એ બી અમારા ભાઈઓ જ છે. અને અહીંયા કોઈ કલેક્ટર ને એસપી ને બહુ પાવર હોય તો અહીંયા ઇલીગલ માઇનિંગ ચાલે છે, દારૂ જુગાર અડ્ડા ચાલે છે, બંધ કરાવો. બાકી હું ને અનંતભાઈ ને રાજુભાઈ પારગી ને બધા અઠવાડિયું આવીને બેસીશું ને તો તમારા છોડા કાઢી નાખીશું. મધ્યપ્રદેશમાંથી, મહારાષ્ટ્રની બોર્ડરમાંથી દારૂ લાવવાનો, અહીંની જનતાને બરબાદ કરવાની, બહેનોને વિધવા કરવાની અને પછી અમને દંડા બતાવવાના. આ દંડા ફંડા તારે ફેંકી દઈશું. ચાલ. કોણ છે દેશનો આદિવાસી અને દલિત? દેશનો માલિક છે. ઈંટોના ભઠ્ઠામાં કોણ? આપણે. કેમિકલની ફેક્ટરીઓમાં કોણ? આપણે. કન્સ્ટ્રક્શનની સાઇટમાં કોણ? આપણે. જીઆઈડીસીના યુનિટોમાં કોણ? આપણે. આ ખેતરમાં કાળી મજૂરી કરીએ કોણ? આપણે. તો દેશનો માલિક કોણ? આપણે. અને કોણ છે આ મોદી ફોદી? હે, આટલી બધી હોશિયારી કરે, કાલે આવશે. ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, અમારા પ્રદેશ પ્રમુખ, થોડી તબિયત તંદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે, તો એમના પ્રતિનિધિ તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. સાથીઓ, બધા વક્તાએ બહુ અદ્ભુત વાત કરી. વાત દીવા જેટલી સ્પષ્ટ છે. આ ધરતી આપણી. તારું ભાષણ જ સાંભળું છું, બીજા કોઈને નહીં સાંભળતો.
સમય ખૂબ થયો છે એટલે બધાના નામ નહીં લઉં. બધા જ લડતના, આંદોલનના, સંઘર્ષના સાથીઓ છે. બિરસા મુંડા અને જયપાલસિંહ મુંડાને સલામ કરી, આ ધરતીને પ્રણામ કરી, આ સંઘર્ષ સમિતિ જે ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટની સામે લડત લડી રહી છે, એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી એ ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે. તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો. અને હું તમારા લડતના સાથી.